ખાતરનો પરફેક્ટ આ સમય છે. ખેડૂતની જરૂરિયાત હોય તો અત્યારે ખાતર છે. એ હકીકત છે કે ખાતર જે રાસાયણિક ખાતર છે એમાં લાખો રૂપિયા સરકાર સબસિડી પેટે આપે છે અને આપવા જ જોઈએ, આપવા જ જોઈએ, કારણ કે ખેડૂત ખાતર નખશે તો એટલા દાણા પાકશે અને એટલા દાણા પાકશે ને તો દેશના લોકોનું પેટ ભરાશે. આપે છે સરકાર સબસિડીવાળું ખાતર, એમાં ના નહીં. પણ આ તમામની વચ્ચે છેલ્લા કેટલાક દિવસથી ખાતર લેવા માટે લાઈનો લાગે છે. મારો ખેડૂત સવારે ખેતર જાય ને એ પહેલાં લાઈનમાં કલાકો સુધી ઊભો રહે છે. પણ મારા રાજ્યના કૃષિ મંત્રીનું કહેવું છે કે ટૂંક સમયમાં ખાતર મળતું થઈ જશે, ખાતરની કોઈ અછત નથી. આવા સાંભળી લઈએ રાઘવજીભાઈ પટેલ, કૃષિમંત્રી ગુજરાતના, એમને શું કહ્યું?
રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે.
એ હકીકત છે, આ કૃષિમંત્રી સતર્ક રહે છે, ખેડૂતનું દર્દ જાણે છે અને પ્રયાસ પણ કરે છે. પણ ખાતરના ડિસ્ટ્રીબ્યુશનની સિસ્ટમ કદાચ કંઈ ગડબડીવાળી છે કે કેન્દ્ર સરકાર આપતી પણ છે ખાતર, પણ સમયસર નથી પહોંચતું ને જરૂરિયાત પૂરતું નથી મળતું, એવા દ્રશ્યો આવે છે. બનાસકાંઠાની અમે તપાસ કરી તો બનાસકાંઠાના દ્રશ્યો જોજો. હું આજે અહેવાલ બતાવું છું, છેલ્લા અઠવાડિયા 10 દિવસના છે ટોટલ, જેટલા પણ બતાવીશ. ધાનેરાના દ્રશ્યો જોજો, આજના જ છે આ દ્રશ્યો. ખેડૂતો ખાતર માટે લાઈન લગાવે છે, લાઈન જુઓ. પાકનું વાવેતર કર્યા બાદ હવે એને ગ્રોથ માટે ખાતરની જરૂર છે. ખેતીનું કામ મૂકી સવારથી કેવી રીતે લાઈનમાં છે એ જુઓ. બીજી તરફ સુરતના માંગરોળ અને ઉમરપાડામાં ખેડૂતોએ જબરજસ્ત વિરોધ કર્યો છે. આ બંને તાલુકાના ખેડૂતોનું કહેવું છે કે સહકારી મંડળી પરિસરમાં પહોંચીને વિરોધ કર્યો છે. એમનું કહેવું, ધરણા પ્રદર્શન પણ કર્યા છે. એમનું કહેવું છે કે લાંબી લાઈનમાં ઊભા રહીએ છીએ પણ પૂરતું ખાતર નથી મળતું. આખો દિવસ સહકારી મંડળીઓના દરવાજે જૂતા ઘસીએ છીએ, પગરખા ઘસીએ છીએ અને એટલે જ વિરોધ કરવા આવ્યા છે. થરાદના દ્રશ્યો જોજો, 30 જુલાઈના દ્રશ્યો છે. થરાદ તાલુકા સંઘ ડેપો બહાર લાઈન જોજો તમે, આ લાઈન વહેલી સવારે 5 વાગ્યાથી ખેડૂત લાઈન લગાડે છે.
આ સ્થિતિ છે, આ સ્થિતિ છે. નવસારીના દ્રશ્યો જોજો. વરસાદ રોકાયો, ડાંગરની વાવણી થઈ ગઈ, શેરડી પણ અંતિમ તબક્કામાં છે, ખાતરની જરૂરિયાત છે. તો શાકભાજીના વાવેતરની પણ આ જ પ્રકારની છે જરૂરિયાત. જિલ્લાની 55 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે અને 8000 મેટ્રિક ટન ખાતર દર વર્ષે જરૂર હોય છે. હાલ જિલ્લાના ખાતર ડેપોમાંથી ખેડૂતોને 50% સુધીનો જ ખાતરનો જથ્થો મળ્યો નથી. 8000 મેટ્રિક ટન જરૂરિયાતની સામે જુલાઈ મહિનામાં હજુ ખાલી નવસારીને 2200 મેટ્રિક ટન ખાતર મળ્યું છે. નવસારી વડુ મથક છે, તો સ્થિતિ તમે સમજી શકો છો ગ્રામીણ વિસ્તારમાં કેવી હશે. 26 જુલાઈ જે ધાનેરાની વાત કરીને 26 જુલાઈના હવે ધાનેરાના દ્રશ્યો બતાવું. બનાસકાંઠાના ધાનેરાના એ દ્રશ્યો જોજો. યુરિયાનો સ્ટોક એ દિવસે નીલ હતો અને મોટાભાગની અનેક સંસ્થાઓ પર આવા જ બોર્ડ જોવા મળતા હતા. ખેડૂતોએ કહ્યું તાલુકા સંઘના ગોડાઉનો ખાલીખમ છે, સમયસર ખાતર નહીં મળે તો નુકસાન થશે. ભરૂચની અંદર લાઈનો જોજો. ભરૂચમાં પણ ખાતરની આ જ પ્રકારની લાઈનો જંબુસરમાં જોવા મળી છે. ખેડૂતોનો આરોપ છે જરૂરિયાત વધુ નહીં છે, માત્ર 3-5 બેગ જ આપવામાં આવે છે. દાહોદ જિલ્લાના દ્રશ્યો જોજો. એક સપ્તાહ પહેલાના દ્રશ્યો છે દાહોદના. એપીએમસી તે આગળ કેવી લાઈન લાગી છે. વહેલે 5 વાગ્યાથી મહિલા અને પુરુષો લાઈન લગાવે છે. 6 દિવસ સુધી સતત એ જ પ્રકારની સ્થિતિ હતી. અરવલ્લીની અંદર પણ હવે ભાવ વધારો પણ તો થયો છે. ગઈકાલે જ સમાચાર આવ્યા ખાતરના ભાવ વધારાના અને એના જ કારણે વિરોધ પણ થઈ રહ્યો છે. ખેડૂતોએ ખાતરની અછત અને મોંઘવારી મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો છે, એ પણ દ્રશ્યો જોજો. એનપીકે ખાતર અને પોટાશ ખાતરમાં થયેલા ભાવ વધારાનો ખેડૂતોએ વિરોધ કર્યો છે. આપણે વિરોધના દ્રશ્યો જોઈશું. ખાતર માટે જે વિરોધ થયો ને અરવલ્લીનો, એના દ્રશ્યો જોઈશું આપણે. ખાતર માટે કેવી રીતે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. સાર્વત્રિક વરસાદ થયો, મગફળી, સોયાબીન, અડદ તમામ પાકો માટે ખેડૂતોને ખાતરની જરૂર છે. ત્યાં એનપીકે ખાતરનો ભાવ હાલ 1850 થઈ ગયો, જ્યારે પોટાશ ખાતરનો ભાવ 1800 રૂપિયા પહોંચી ગયો છે. આ માંગરોળના દ્રશ્યો છે. બનાસકાંઠામાં ભાવ વધારાનો જે વિરોધ થયો ને એ પણ જોજો. અહીંયા પણ ખેડૂતોનું કહેવું એમ છે કે અમને જબરજસ્ત ફટકો પડી રહ્યો છે. સુરતની અંદર જયેશ દેલાડ કે જો બીજેપી સાથે જોડાયા છે, ખેડૂત અગ્રણી છે, તેમને પણ એ કહ્યું છે કે આ જે ખાતર છે એના ભાવ જે વધ્યા છે ખેડૂતોને નુકસાન કરશે, મગફળી માફ કરજો સબસિડી વધારવી જોઈએ. અલગ અલગ ઠેકાણે જે વિરોધ થઈ રહ્યો છે ને એના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. હવે ખેડૂતોનું દર્દ પણ સાંભળી લેજો. ખેડૂતોનું દર્દ પણ હવે સાંભળી લેજો. ખેડૂતોએ શું કહ્યું ABP અસ્મિતાએ જ્યારે ખેડૂતો સાથે અલગ અલગ ઠેકાણે વાત કરી ત્યારે.
સવારના ઊભા બે બોરી મળે. હમણાં હાલ ખાતર એકદમ તોણે અને હમણાં જરૂરિયાત હમણાં છે.
સવારમાં 7 વાગે અહીંયા આવીને ઠેઠ લાઇનમાં થયા છે, પણ સવારનું અત્યાર સુધીમાં હજી સુધી કોઈ ખાતર મળતો નથી. અત્યારે હવે બે બોરી ખાતર આપે, એમાંય ધાનેરામાં જનતા બીજમાં એક જ જગ્યાએ મળે છે. ધાનેરાની અંદર 50 જેટલા એગ્રો સેન્ટર આવેલા છે.
6 દિવસથી આવીએ અમે. અડધાન આપે ને અડધાન કે પાછા જાઓ, કાલ આવજો, પરમ દિવસ આવજો, એમ કરીને રોજ ધક્કા ખવડાવે.
રોજ આ તો એમ તો 10 દાડા થઈ ગયા રખડતા રખડતા, ખાતર મળતું નથી.
સહકારી મંડળીઓ પોતપોતાની રીતે આ યુરિયાનું ખાતર મેનેજ કરી રહી છે અને સરકારશ્રી તરફથી ફાળવણી પણ કરવામાં આવી રહી છે, પરંતુ એ કોટા ઓછો પડે છે અને ઘણી સહકારી મંડળીઓ પાસે અત્યારે ખાતરની અછત છે. ખેડૂતો, ડાંગરના ખેડૂતોને ખાસ કરીને અત્યારે યુરિયાની ખૂબ જ જરૂરિયાત છે.
આ મુદ્દો અતિ ગંભીર છે, સમય સાથે જોડાયેલો છે. દશેરાના દિવસે ઘોડું ના દોડે ને તો પછી કોઈ કામનું નહીં. ખેડૂતને જ્યારે જરૂર છે ત્યારે ખાતર મળવું જોઈએ. હિરેનભાઈ હિરપરા પ્રદેશ મહામંત્રી છે બીજેપીના કિસાન મોરચાના, વિઠ્ઠલભાઈ દુધાત્રા પૂર્વ અધ્યક્ષ છે કિસાન સંઘના, દર્શનભાઈ નાયક કોંગ્રેસના નેતા છે. દુધાત્રા સાહેબ, ઉત્તર ગુજરાતની સ્થિતિ તો મેં જણાવી, સૌરાષ્ટ્રમાં શું સ્થિતિ છે? ખેડૂતને પૂરું ખાતર મળે છે કે નહીં અને આજે ભાવ વધારો થયો છે તેને આપ કેવી રીતે મૂલવો છો?
રોનકભાઈ, પૂરા ગુજરાતની અંદર ખેડૂતો જે અત્યારે ખેતી કરી રહ્યા છે અને ચોમાસું પાક અત્યારે ક્યાંક વાવવાનો છે અને ક્યાંક ખેડૂતોએ વાવી દીધો છે, એવા સંજોગોની અંદર પૂરા ગુજરાતની અંદર અત્યારે ખાતરની જરૂરિયાત છે. એમાંય ખાસ કરીને જ્યાં કપાસના વાવેતરો થયા છે ત્યાં યુરિયાની જરૂરિયાત છે અને જ્યાં વાવેતરો બાકી છે ત્યાં પાયાના ખાતર ડીએપી, એનપીકે જેવા ખાતરોની જરૂર છે. અને સમગ્ર ગુજરાતની અંદર આ તો એક રોનકભાઈ આશ્ચર્યની વાત એ છે કે સરકાર દ્વારા અથવા તો સહકારી સંસ્થા દ્વારા ઇફકો, ક્રિપકો છે, એ સિવાય પણ જીએનએફસી છે, જીએસએફસી છે, આ બધી સહકારી અને સરકારી અને સહકારી સંસ્થાઓ છે, એના દ્વારા અછત ઊભી કરવી અને પાછલા બારણેથી ભાવ વધારો કરવો, આ જાણે કે એક વ્યાપારીની સ્ટ્રેટેજી હોય, એ વ્યાપારીની સ્ટ્રેટેજી સરકારે અપનાવી છે. આપણે જોયું રોનકભાઈ, ઘણા ડિબેટો કર્યા કે એકની સાથે એક ફરજિયાત, એ પણ એ બહુ આશ્ચર્યજનક બાબત એ છે કે એકની સાથે એક ફ્રી હોય, પરંતુ નેનો યુરિયા અને નેનો ડીએપી ખેડૂતોને પધરાવી દેવામાં આવ્યા છે અને અત્યારે હજી પણ સરદાર યુરિયા અથવા તો નર્મદા યુરિયા જો તમારે લેવું હોય તો એની સાથે એમોનિયમ સલ્ફેટ અથવા તો 20-20-0 તમારે ફરજિયાત, હજી પણ ફરજિયાત આપે છે. તો હું તો રોનકભાઈ એ પ્રશ્ન એ કરું છું, તમને પણ પ્રશ્ન કરું છું કે તમે સરકારને પૂછો કે ભાઈ આ ફરજિયાત આપવાની જે ખેડૂતની જરૂરિયાત નથી એવી 20-20 માત્ર 46% નાઇટ્રોજન જોતું હોય એને 20-20-0 શા માટે આપવું? અને આ પ્રશ્ન ખેડૂત વતી સરકારને પૂછો. અને આ ફરજિયાતની તો કોઈ સ્ટ્રેટેજી હોવી જ ન જોઈએ. મફત આપે, એક સાથે એક ફ્રી આપે, પરંતુ ફરજિયાતની હજી પણ સ્ટ્રેટેજી છે. અનેક વખત સરકાર દ્વારા પણ ચોખવટ કરવામાં આવી છે કે ક્યાંય ફરજિયાત નથી, પણ આવો અત્યારે તમે જીએ ને ગુજકો માસોલમાં ઇન્ડિયન મૂકો કે નર્મદા યુરિયાની મારે એક ગાડી જોઈ છે તો મને શું સાથમાં આપશે? તરત જ કે તમારે 5 ટન એમોનિયમ સલ્ફેટ ને 5 ટન નર્મદા ફોસ ફરજિયાત લેવું પડશે. 22 ટનની ગાડીની અંદર 12 ton urea, 5 ton ammonium sulphate અને 5 ટન 20-20-0 અત્યારે ફરજિયાત આપી રહ્યો છે રોનકભાઈ. આ એક જ મુદ્દો એવો છે કે આ સરકાર ખેડૂત પાસેથી એને એવું લાગે છે ખેડૂત કમાઈ રહ્યો છે, હજી એક થેલીમાં 130 રૂપિયા ખેડૂત પાસેથી કાઢો.
જી
આ પ્રકારની યોજના ભ્રષ્ટાચારની યોજના અથવા તો ભ્રષ્ટાચાર કરવા માટેની યોજના, ખેડૂતોને ચૂસવાની યોજના. ગામડાઓ ખાલી થઈ રહ્યા છે, પોષણનો ભાવની ક્યાંય ધડો નથી, એમએસપીનો ક્યાંય સરકારની વ્યવસ્થા નથી. આવા સંજોગોની અંદર ખેડૂતો પાસેથી નાનો એવો વધારો ક્યાંક 130 રૂપિયા, હમણાં જ ચોથા મહિનાની અંદર એનપીકેમાં ભાવ વધારો આવ્યો અને પાછો ફરી વખત બીજો જ ભાવ વધારો 3-4 મહિના પછી એનપીકેમાં પાછો 130 રૂપિયા આવ્યો.
જી
અસહ્ય ભાવ વધારો છે આ. નથી સરકારને વ્યવસ્થામાં લીધા, નથી ખેડૂતોને વિશ્વાસમાં લીધા, કોઈ પણ સંસ્થાને વિશ્વાસમાં લીધા વિના કંપનીઓ કેવી રીતે આ ભાવ વધારો કરી શકે?
જી જી
સરકારમાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ખેડૂત પ્રતિનિધિઓ છે, બધા ચૂપ છે.
જી
શા માટે ચૂપ છે? કોની લાજ કાઢવાની છે? ખેડૂતોના મતથી ચૂંટાયેલા લોકો ક્યાં છે અત્યારે કે ખેડૂતની તરફેણમાં અત્યારે કોઈ બોલતું નથી? આ અસહ્ય ભાવ વધારો, એમએસપી નો માલ અત્યારે ટોટલ જણાશ એમએસપી થી નીચે વેચાઈ રહી છે. એવા સંજોગોની અંદર સબસિડી યુક્ત ખાતરોમાં અસહ્ય બેફામ ભાવ વધારો અને સરકાર પણ ચૂપ છે, પ્રજા પણ ચૂપ છે.
જી જી જી
અને સહકારી સંસ્થાઓની જો તો હું તમને વાત કરું અત્યારે ઇફકો, ક્રિપકો, એ સિવાય દૂધની ડેરીઓ છે, તાલુકા સંઘો છે, જિલ્લા સંઘો છે, માર્કેટ યાર્ડો છે, આ બધા જ ખેડૂતોની સંસ્થાઓ છે. પણ સૌથી પહેલું શોષણ ખેડૂતોનું અત્યારે થઈ રહ્યું છે આ બધી સંસ્થાની અંદર.
જી
હમણાં જ દૂધ ની અંદર પણ બહુ મોટું આંદોલન થયું છે ખેડૂતના શોષણ માટે. માલધારીઓ, પશુપાલનોનું પણ શોષણ થઈ રહ્યું છે, મજૂરોનું શોષણ થઈ રહ્યું છે. આમાં કોઈ બોલવા વાળું અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિમાંથી કોઈ પણ પાર્ટીનો ક્યાંય બોલતો નથી.
જી વિઠ્ઠલભાઈ, જી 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 વિઠ્ઠલભાઈ, જી
સરકાર ચૂપ છે અને આવી સંસ્થાઓ ખેડૂતોને જાણે કે લૂંટી રહી હોય એ પ્રકારનો અત્યારે દેશની અંદર માહોલ થઈ ગયો છે.
જી જી વિઠ્ઠલભાઈ, એનું એક માત્ર કારણ છે અને આ સાચું કારણ છે અને સટીક કારણ છે. તમે જે વાત કરી ખેડૂતોની મંડળીઓ છે, તકલીફ એ છે એ મંડળીઓના જે કરતા ધરતા છે ને એ નેતા થઈ ગયા છે. એમને ખબર નથી કે એમના બાપ દાદાના ધોતિયા અને કુર્તા ઉપર અને ફાળિયા ઉપર કેટલા દાગ પડતા હતા, ફાટેલું હતું તો કેટલા ઠીકડાઓ હતા. અત્યારે બધા નેતાઓ ફોર્ચ્યુનર લઈને ફરતા થઈ ગયા છે. એમના બાપ દાદાનું હળ ક્યાં છે ને એ પણ એમને પડી નથી ને વિઠ્ઠલભાઈ, એટલે આ સ્થિતિ છે. આ સ્થિતિ એટલે છે. પેલો તાલુકા ડેલિગેટ બી થાય ને, એ ઘેર સાયકલ લાવવાના પૈસા ના હોય, હળ લાવવાના પૈસા ના હોય રિપેર કરવાની, અને તાલુકા જિલ્લા ડેલિગેટ થયા પછી ફોર્ચ્યુનર લઈને થાય. વિઠ્ઠલભાઈ, એટલે આ સ્થિતિ છે, એટલે આ સ્થિતિ છે. ખેડૂતોએ સમજવું પડશે. આ નેતાઓને ફરીથી પકડી અને ખેતરમાં લઈ જવા પડશે વિઠ્ઠલભાઈ. ખેર વિઠ્ઠલભાઈ, જી
હા રોનકભાઈ, હલો.
જી વિઠ્ઠલભાઈ,
હા, હું એક પૂર્તિ કરવા માંગુ છું,
જી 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 કરો, જી જી બોલો બોલો વિઠ્ઠલભાઈ.
હલો રોનકભાઈ. હા, જ્યારે કોઈ પણ સહકારી સંસ્થાની અંદર કોઈ ડેલિગેટ ચૂંટાય છે, કોઈ પ્રમુખ ચૂંટાય છે, ત્યારે ખેડૂત પ્રતિનિધિ તરીકે, ખેડૂત નેતા તરીકે ચૂંટાય છે અને જ્યારે ચૂંટાઈ ગયા પછી એની ઉપર કોઈ પાર્ટીનો કે એ પ્રકારનો સિમ્બોલ લાગી જાય છે.
જી લેબલ લાગી જાય, બિલકુલ.
અને ત્યારે આપણને ખ્યાલ છે કે લગભગ મેન્ડેટના આધારે પ્રમુખોની વરણી થતી હોય છે.
જી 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 બિલકુલ.
આવા સંજોગોની અંદર હું એમ કહું છું કે ખેડૂતનો પ્રતિનિધિ સરકારમાં વેચાઈ જાય છે.
જી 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 બિલકુલ.
આ સ્થિતિનું નિર્માણ અત્યારે થઈ ગયું છે.
ખેર વિઠ્ઠલભાઈ, જી
તો સહકારી ક્ષેત્રને આઝાદ કરવું જોઈએ, મુક્ત કરવું જોઈએ પાર્ટી અથવા તો સરકારના સિમ્બોલમાંથી, અને મુક્તપણે વ્યવહાર કરવાની એને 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 તકો આપવી જોઈએ એવું હું માનું છું.
જી જી બિલકુલ બિલકુલ વિઠ્ઠલભાઈ, જી જી સમય વિઠ્ઠલભાઈ, સમયનો અભાવ છે. બિલકુલ બિલકુલ વિઠ્ઠલભાઈ, સમસ્યા એ છે કે આ પહેલાં એક સમય હતો, નાનામાં નાની મંડળીનો નેતા હોય ને, સહકારી ખેડૂતનો નેતા, એના ત્યાં ધારાસભ્ય નમીન આવતો, સાંસદ નમીન આવતો. અત્યારે એ છે મંડળીનો જે સભ્ય છે ને, બનેલો ડિરેક્ટર, એના સપના સાંસદના ધારાસભ્ય બનવાના થઈ ગયા છે ને, એટલે આ સમસ્યા છે. મારી સાથે દર્શનભાઈ જોડાયા છે. દર્શનભાઈ, ખાતર જાય છે ક્યાં, તમારું આકલન શું?
રોનકભાઈ, ગુજરાતનો ખેડૂત જે અન્નદાતા તરીકે ઓળખાય છે એ આજે ખેતી અને ખેડૂત તરીકેનો સંઘર્ષ કરી રહ્યો એવું સ્પષ્ટ દેખાય આવે છે. ગુજરાતના અને કેન્દ્ર સરકારના જે આંકડા છે એ આંકડા મુજબ 2023-24માં ગુજરાતના ખેડૂતોની ઉપર 1,41,000 કરોડ રૂપિયાનું દેવું આજે નોંધાયેલું છે. ગુજરાતના ખેડૂતે છેલ્લા 3 વર્ષમાં વિવિધ સહકારી કે સરકારી લોન રૂપે લગભગ 2,30,000 કરોડ રૂપિયાનું દેવું એ લોનના રૂપમાં એમણે લીધું છે. અને જે રીતે તમે જો કે આજે ખાતર, દવા, પાણી એનો જે ખર્ચ છે મજૂરીની સાથે અને જે રીતે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ ભાવ ન મળવાને કારણે આજે ખેડૂત કફોડી પરિસ્થિતિમાં આવ્યો છે. સ્વર્ગસ્થ અમારા કરશન કાકા એવું કહેતા કે ખેડૂત જન્મે દેવામાં અને મરે પણ દેવામાં. હાલમાં જ પણ એ પરિસ્થિતિ ગુજરાતમાં જોવા મળે છે. જે વડીલે વાત કરી કે ગુજરાતમાં જીએસએફસી હોય, તમે ક્રિપકો હોય, ઇફકો હોય, આઈપીએલ કંપની હોય, સરકારી કે અર્ધ સરકારી કંપની લગભગ 45 લાખ મેટ્રિક ટન જેટલું ખાતરનું ઉત્પાદન કરે છે યુરિયાનું. અને એની સામે ગુજરાતના ખેડૂતની જે માંગ છે એ લગભગ 22 લાખ ટન ખેડૂતની માંગ છે. એટલે એના પરથી તમે કલ્પના કરો કે આ ખાતર કઈ જગ્યાએ જાય છે. એટલે આ કહેવત છે કે જ્યારે મોસાળમાં મા પીરસનારી હોય તે છતાં પણ અહીંયાના ખેડૂતો જ્યારે ખાતર માટે તરવરતા હોય, સ્વાભાવિક છે કે સરકારના જે આંકડાઓ છે આજે જે પ્રકારે ગુજરાતમાં વિવિધ રીતે બિનખેતીની જમીન હોય, ઇન્ડસ્ટ્રીયકરણ જે રીતે વધી રહ્યું છે, તમે જો દરેક જિલ્લામાં 2 થી 3 જીઆઈડીસીઓ બની છે. સૌથી વધુ ગુજરાતમાં જમીન સંપાદન પણ મોટા પ્રમાણમાં થાય છે. અને ગુજરાતના રાજ્યપાલશ્રી અને સરકાર પણ એવું કહે છે કે પ્રાકૃતિક ખેતીનો જે રીતે મોટા પ્રમાણમાં વ્યાપ વધી રહ્યો છે એના પ્રમાણમાં રાસાયણિક ખાતરની ઘટ થવી જોઈએ. પણ જે પ્રકારની આંકડાઓ આવે છે, અમારા સુરત અને તાપી જિલ્લામાં આ સિઝન અંતર્ગત લગભગ 1 લાખ હેક્ટર જમીનમાં અમારા માટે 7,000 મેટ્રિક ટન ખાતરનો પુરવઠો જોઈતો હોય છે. પરંતુ જે રીતે સરકાર અને ખેતી વિભાગે લગભગ 1500થી 2000 મેટ્રિક ટનનો પુરવઠો આપવાની શરૂઆત કરી છે. નવાઈની વાત એ છે કે માન્ય કૃષિ મંત્રીશ્રી અને ખેતીવાડી અધિકારી એવું કહે છે કે ખાતર, તમે કલ્પના કરો કે છેલ્લા 5 વર્ષમાં સુરતમાં લગભગ આ ખાતર ચોરી માટે લગભગ 40થી 45 એફઆરઆઈ વિવિધ કંપનીઓ પર, ડાઇંગ મિલો કે કેમિકલ કંપનીઓ પર નોંધાઈ છે.
જી
દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ તમે દહેજ જીઆઈડીસી હોય, અંકલેશ્વર જીઆઈડીસી હોય, સચિન જીઆઈડીસી હોય, વાપી હોય, પલસાણા જીઆઈડીસી હોય, મોટા પ્રમાણમાં આ કેમિકલ ઇન્ડસ્ટ્રીઓમાં ખાતરની ચોરી મોટા પ્રમાણમાં થાય છે.
જી જી જી
તમે જો હાલમાં જ હમણાં અઠવાડિયા પહેલાં માંગરોળ તાલુકાના વાલેસા ગામે ભારતીય ઉપાર્જક યોજના અંતર્ગતનું લગભગ 50 લાખનું 2000 યુરિયાનું સબસિડીવાળું ખાતર પકડાયું. તમે ભૂતકાળમાં હમણાં જ એક વર્ષ પહેલાં રામા પેપર મિલમાં પણ આ જ રીતે 500 ગુણી ડીએપીને યુરિયાની પકડાય.
જી જી
એ જ રીતે તમે જો ચીખલીની માણેકપોર ખાતે શ્રી કેમિકલ કંપનીમાં 200થી વધુ આ રીતે કંપનીમાં પકડાય.
જી
એટલે તમે કલ્પના કરો કે 5000 ગુણી 5 વર્ષમાં પકડાયા પછી આ સરકાર કઈ રીતે આયોજન કરે છે, અમારા માનવામાં આવતું નથી.
જી દર્શનભાઈ, જી જી
સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતી વિભાગને વિનંતી કરીએ કે દર વર્ષે ખરીફ સિઝન અને રવિ સિઝનમાં જ ખેડૂતનો દીકરો જ્યારે લાઇનમાં ઉભો રહે તો ખાતર માટે ટરવટો હોય તો સરકારની જવાબદારી છે કે યોગ્ય આયોજન કરીને ખેડૂતોને ન્યાય આપે.
જી દર્શનભાઈ, જી જી બિલકુલ દર્શનભાઈ, જી જી
પરંતુ છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં સુશાસનની વાત કરનારી, ખેડૂતને ડબલ આવકની બમણી કરવાળી સરકાર કઈ રીતે આ રીતે આયોજન કરતી નથી.
જી દર્શનભાઈ, જી જી ખેર, જી
પરંતુ વડીલની વાત માટે હું સંમત છું કે આ રીતે આમાં પણ કાળા બજાર મોટા પ્રમાણમાં ખાતરમાં ચાલે છે.
જી જી બિલકુલ,
ખેડૂતોને ફક્ત 11%થી વધુની સબસિડી, આ સબસિડીવાળું ખાતર મળતું નથી.
જી જી જી
સરકાર ખરેખર એવું દેખાઈ આવે છે કે ખેડૂત ખેતી કરતો માટે અને સબસિડીવાળું ખાતર મળતું અટકે, એટલે તાત્કાલિક અસરથી ખેડૂતોને આ ખાતર મળે એના માટે સરકાર ચિંતા કરે એવી મારી માંગણી છે.
દર્શનભાઈ, દર્શનભાઈ, હું બિલકુલ દર્શનભાઈ, જી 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 હિરેનભાઈ, સરકાર એમ કહે છે કે પૂરતો કોટા અપાય છે ગુજરાતને, ખાતર જાય છે ક્યાં? કોણ ખાઈ જાય છે આ સબસિડીવાળું ખાતર?
રોનકભાઈ, આજે આપણે ખેડૂતોના પ્રશ્ને ચર્ચા કરી રહ્યા છીએ. ખૂબ અગત્યનો પ્રશ્ન છે કે વાવણી પછી જ્યારે ખેડૂતનો પાક છે એને પોષણ જોતું હોય ત્યારે યુરિયા એની જરૂરિયાત પડતી હોય છે. આ રાજ્યની અંદર રાજ્યના ધરતીપુત્રો હોય, ખેત મજૂરો હોય અને ખેતી સાથે જોડાયેલા વ્યવસાયકારો હોય, એમના આશીર્વાદથી આ રાજ્યની અંદર સરકાર ચાલી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના કૃષિ મંત્રી એ સતત ખેડૂતોના વિષય ઉપર રાઘવજીભાઈ ચિંતા કરતા હોય છે. જ્યારે આપણે આ ડિબેટની શરૂઆત કરી એ પહેલા રાઘવજીભાઈનો વિડીયો પણ જોયો છે. રાઘવજીભાઈએ એ નાની નાની બાબતની અંદર જે ખેડૂતોને મુશ્કેલી છે એ જાણે છે. ત્યારે આ રાજ્યની અંદર તારીખ 31/7/2025ના રોજ યુરિયા ખાતરનો 1.54 લાખ મેટ્રિક ટન અને 66,000 મેટ્રિક ટન ડીએપીનો જુદા જુદા જિલ્લાઓની અંદર આજે સ્ટોક છે. ક્યાંક ને ક્યાંક લાઈનો મેં જોઈ, આપના માધ્યમથી પણ મેં લાઈનો જોઈ. જે લાઈનો લાગી રહી છે એમાં જે આ રાજ્યના ધરતીપુત્રોને મુશ્કેલી પડી રહી છે એ મુશ્કેલીઓની અમે માફી માંગીએ છીએ, એટલા માટે કે ક્યાંક ને ક્યાંક વિતરણ વ્યવસ્થાઓ જે છે એ વિતરણ વ્યવસ્થાઓની અંદર ક્યાંક તકલીફો હશે, એના હિસાબે એમને મુશ્કેલીઓ પડી રહી છે અને તહે દિલથી આ રાજ્યના ખેડૂતોની એ જે મુશ્કેલીઓ છે એમાં માફી માંગીએ છીએ. પરંતુ આ રાજ્યના ખેડૂતોને ખાતર ન મળે, ખાતર ઓછું પડે એ સ્થિતિની અંદર આ ગુજરાત નથી. આ રાજ્યના મુખ્યમંત્રી, આ રાજ્યના કૃષિમંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલે કેન્દ્ર સરકાર સમક્ષ પણ રજૂઆત કરીને જે જથ્થો ખૂટી રહ્યો છે એ જથ્થો ગુજરાતના ખેડૂતોને એમના હકનો તાત્કાલિક મળે એ માટેના પ્રયાસો એમણે કર્યા છે.
જી જી
આ ઉપરોક્ત અન્વયે આપણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જોઈએ તો નર્મદા હોય, નવસારી હોય, સુરત હોય, તાપી હોય, વલસાડ હોય તેમજ કચ્છ, એમાં ક્યાંક ને ક્યાંક ઓછા જથ્થાના હિસાબે આ તકલીફો પડી છે.
જી
પણ હાલમાં રોડ અને રેલવે નેટવર્ક રેન્ક દ્વારા રાસાયણિક ખાતરનો પૂરતો જથ્થો એમને મળે એ માટે સરકારે પૂરેપૂરું પ્લાનિંગ કર્યું છે.
જી જી જી
રાજ્યમાં ખરીફ ઋતુ એટલે કે એપ્રિલ 2025થી લઈ અને જુલાઈ 2025 સુધીમાં જે સપ્લાય છે એ સપ્લાય પૂરેપૂરી મળે.
જી
અત્યારે ઓગસ્ટ મહિનાની અંદર 2,25,000 મેટ્રિક ટનની સામે આગામી 10 દિવસની અંદર રાજ્ય સરકારે, રાજ્યના કૃષિ મંત્રીએ પોતે રસ લઈને રાજ્યના અધિકારીઓ હોય, કેન્દ્ર સરકારના અધિકારીઓ હોય, એમને તાત્કાલિક જે વિવિધ કંપનીઓ છે એમની પાસે માગણી કરીને 55,000 મેટ્રિક ટન ખાતરનો જથ્થો એ 10 દિવસની અંદર ફાળવવા માટે એમણે સૂચનાઓ આપી છે.
જી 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 બિલકુલ. ખેર જી જી જી
રાજ્યની અંદર આજે સુરત, તાપી, નવસારી જે જિલ્લાઓ છે એમને આવતીકાલ અથવા તો પરમ દિવસે સુધીની અંદર હું એ માટે એબીપી ન્યૂઝને આભાર અને અભિનંદન આપું છું કે તમે આ મુદ્દો ઉજાગર કર્યો છે અને આ મુદ્દો જ્યારે તમે ઉજાગર કર્યો છે, આ લીધો છે, ત્યારે આપના માધ્યમથી ખેડૂતોને કહીશ કે તમને જે મુશ્કેલી છે એ મુશ્કેલીમાં 2 કે 3 દિવસની અંદર સંપૂર્ણપણે એ દક્ષિણ ગુજરાતની અંદર જે ખાતર સપ્લાય છે, યુરિયાનો જથ્થો એ સંપૂર્ણપણે મળશે.
જી જી જી
અને હું આપના માધ્યમથી એ પણ કહીશ કે કોઈ પણ ખેડૂતને અત્યારે એક થેલીની જરૂરિયાત છે તો નહીં મળે નહીં મળે એવી બીકની અંદર તમે આખા જે સિઝનનું ખાતર છે એ એક સાથે ન લ્યો, કારણ કે ખાતર મળવાનું છે.
જી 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 બિલકુલ. ખેર જી જી
હા, એના હિસાબે ખાતરનો જથ્થો ક્યાંક ને ક્યાંક ઘટે છે.
જી ખેર બિલકુલ.
તો આપ સૌને મારી વિનંતી છે કે રાજ્યની અંદર પૂરેપૂરું યુરિયા એ મળવાનું છે.
જી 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 હિરેનભાઈ, જી જી
આપણે ક્યાંય સ્ટોક ન કરીએ, મુશ્કેલી હશે તો રાજ્યની સરકાર એ તમારી સાથે જોડાયેલી છે અને આગામી સમયની અંદર પૂરેપૂરો જથ્થો ફાળવશે.
જી જી હિરેનભાઈ, બિલકુલ. હિરેનભાઈ, સમયનો અભાવ છે એટલે આપને રોકું છું. જી, સમયનો અભાવ છે આપને રોકું છું. અપેક્ષા રાખું હિરેનભાઈએ કહ્યું એમ તમામને ખાતર સમયસર મળે, પણ એ વાતથી જરાય ઇનકાર ના કરી શકાય કે સબસિડીવાળું ખાતર ખોટું કરીને અનેક મંડળીઓવાળા કે પ્રાઇવેટ લોકો, વિતરકો કે બાકીના લોકો ઉદ્યોગોમાં પહોંચાડે છે. આ હકીકત છે. ખેડૂતનું ખાતર ત્યાં જાય છે ને એટલે એ ઘટ પડે છે, બાકી કેન્દ્ર સરકાર ફાળવે છે. મને ખુદ કૃષિમંત્રી આંકડા બતાવે છે, એ પણ હકીકત છે. ફરી એકવાર કહીશ, ખેડૂતને સમયસર ખાતર પહોંચે તેવી વિતરણ વ્યવસ્થા કરવાની જવાબદારી સરકારની, આ વિભાગની છે.